And K C G.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ટીવી નાઇન ગુજરાતી અને આપની સાથે હું છું વિધિ. ટીવી નાઇન ગુજરાતીમાં આજે વાત શિક્ષા સંવાદની થવાની છે. શિક્ષાની થશે એટલે શિક્ષણ વિભાગ સાથે જોડાયેલા મુદ્દાઓની પણ વાત કરીશું. હાયર એન્ડ ટેકનિકલની સાથે સાથે મેડિકલ એજ્યુકેશનની વાત અને સાથે સાથે primary school, higher secondary school, માધ્યમિક શાળાઓની વાત થશે અને તેની સાથે સાથે નવી શિક્ષણ નીતિ અને તેને સ્પર્શતા મુદ્દાઓની પણ વાત થશે. એટલે આ તમામ મુદ્દાઓની વાત કરવા માટે સ્પષ્ટ અને સટીક જાણકારી સાથે એ વિભાગના વડા જ આપણી સાથે જોડાઈ ગયા છે. પ્રધાન ઋષિકેશભાઈ આપણી સાથે છે, પ્રફુલભાઈ આપણી સાથે છે. આ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
કાર્યક્રમની શરૂઆત કરવી છે. શિક્ષા સંવાદ અમારું નામ છે. એટલે ઋષિકેશભાઈ, શિક્ષણ જગતને એક નવી ઊંચાઈએ લઈ જવા માટે અને વિદ્યાર્થીઓમાં શિક્ષણ રૂપી જે પાયો છે એને મજબૂત કરવા માટે નવી શિક્ષણ નીતિની વાત થાય અને કેન્દ્ર સરકાર ખૂબ ગર્વ સાથે એવું કહે કે નવી શિક્ષણ નીતિ અમે લઈને આવ્યા અને એનાથી શિક્ષણ ક્ષેત્રે ખૂબ મોટું પરિવર્તન જોઈ શકાશે આવનારા વર્ષોમાં. ગુજરાતમાં આપણે કેટલું કામ એ દિશામાં કરી શક્યા છીએ?
જ્યારે નવી શિક્ષણ નીતિની વાત નીકળી છે ત્યારે કદાચ મેકોલો વખતે અંગ્રેજ શાસનમાં જે પ્રમાણેની શિક્ષક શિક્ષણ નીતિ એમને જે દાખલ કરી એ વખતના ગવર્નન્સની અથવા તો એ વખતની ગોરી સરકાર કે જે આપણા ઉપર હકુમત કરતી હતી એને અનુરૂપ એ આસપાસ એ શિક્ષણ નીતિ એમને લાવ્યા ને એ પ્રમાણે અમલ કર્યો. એ ભારત માટે નહોતી, ભારતના લોકો માટે નહોતી, પણ શાસન વ્યવસ્થાને અનુરૂપ થાય એવી એ શિક્ષણ નીતિ હતી. વીસમી સદીની શરૂઆત થઈ, ઓગણીસો સુડતાલીસમાં આઝાદી મળી અને સુડતાલીસમાં આઝાદી મળ્યા પછી તે વીસમી સદી સુધી ઘણા બધા ટ્રાન્સફોર્મેશન આખી દુનિયામાં થયા. ટેકનોલોજી વાઇઝ થયા, કેટલાય સાંસ્કૃતિક પરિવર્તનો પણ થયા, ભૌગોલિક પણ કેટલીક જગ્યાએ કદાચ હું એમ કહીશ કે સાંસ્કૃતિક વાદના નામે યુદ્ધો પણ ખેલાયા. પરંતુ એ વીસમી સદી સુધીમાં જે શિક્ષણ નીતિમાં જે ફેરફાર ભારત માટે કરવાનો હતો, ભારતના લોકો માટેનો કરવાનો હતો, પણ ક્યાંક ને ક્યાંક નાના મોટા સુધારા સાથે આગામી સમયના પરિપ્રેક્ષમાં, એટલે કે આગામી સમય કે આવતા સમયની અંદર વીસમી સદી અને વીસમી સદી પછી એકવીસમી સદીનું આગમન થયું હતું અને એકવીસમી સદીની અંદર ટેકનોલોજીનો વિસ્ફોટ, વિજ્ઞાનનો વિસ્ફોટ અને એ જે વિસ્ફોટ થયો એ વિસ્ફોટની ચેલેન્જીસો આપણા બાળકો, આપણા યુવાનો કેવી રીતે ઉપાડી શકે, પોતાની ધરોહરને છોડ્યા સિવાય, પોતાની સાંસ્કૃતિક વિરાસતને છોડ્યા સિવાય એને કેવી રીતે દુનિયા સાથે કદમ પણ મિલાવી શકે, દુનિયા સાથે ટેકનોલોજીમાં નવી ટેકનોલોજીનો આવિષ્કાર દુનિયામાં થાય તો આપણા ત્યાં પણ એ જ પ્રમાણે ટેકનોલોજીમાં આપણા બાળકો આગળ આવે અને દુનિયા સાથે જોડાય અને સાથે સાંસ્કૃતિક ધરોહર પોતાની જાળવી રાખે, એના માટેનો જે નવી શિક્ષા નીતિ આપણે ટ્વેન્ટી ટ્વેન્ટી કહીએ છીએ એ દસ વર્ષનો રોડમેપ છે.
ચાર વર્ષ સુધી અમુક વિષયો કે અમુક પ્રકારની શિક્ષણ વ્યવસ્થાઓ ચાર વર્ષ સુધી આપણે કઈ કઈ ગોઠવી શકીએ, ચારથી સાત વર્ષ અને સાતથી દસ વર્ષ, એમ ત્રણ ભાગની અંદર આખે આખી નવી આપણી શિક્ષા નીતિ એને અમલમાં મૂકી શકીએ એ પ્રકારનો રોડમેપ. અને એ રોડની રોડમેપની અંદર એન્ટ્રી એક્ઝિટ, કોમન ક્રેડિટ અને સાથે અમુક વિષયો જે એવા છે કે આપણી જેને કહેવાય આપણી સાંસ્કૃતિક ધરોહર સાથેની જે વેલ્યુ એડિશન છે, આપણી સંસ્કૃતિને જાળવી રાખી અને ટેકનોલોજીનો બદલાવ અને ટેકનોલોજી અને ટેકનોલોજી ક્ષેત્રે પણ ખૂબ આપણા બાળકો આગળ આવી શકે અને દુનિયા સાથે સંવાદ કરી શકે એ પ્રકારના દિશામાં આજે આપણે આગળ વધી ચૂક્યા છીએ. અને એ કદાચ જો શક્ય બન્યું તો એટલા માટે શક્ય બન્યું કે આપણા ત્યાં આ નવી શિક્ષણ નીતિ આપણે ઇન્ટ્રોડ્યુસ કરી છે.
ઓકે, તમે નવી શિક્ષણ નીતિ અને આવનારી દુનિયા સાથે તાલ મિલાવવાની વાત કરી છે, એટલે પ્રફુલભાઈ, મારે પ્રશ્ન એ પૂછવો છે કે નાના બાળકોમાં જ્યારે આપણે આ પ્રકારની એક્સપેક્ટેશન રાખતા હોય ત્યારે સ્માર્ટ સ્કૂલનો પ્રોજેક્ટ સરકાર લાવી. તાજેતરમાં અમિત શાહે કેટલીય સ્માર્ટ સ્કૂલનું લોકાર્પણ પણ કર્યું. આ સ્માર્ટ સ્કૂલ છે, જે જ્ઞાનકુંજ છે, જે શાળા પ્રોજેક્ટ છે, આ પ્રોજેક્ટનો હેતુ સરકાર શું જોઈ રહી છે અને કેટલો મોટો બદલાવ માધ્યમિક શાળામાં, પ્રાથમિક શાળામાં આના થકી આપ જોઈ રહ્યા છો?
આમ તો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે શિક્ષણને એક નવી દિશા આપવાનો જ્યારે એક ભગીરથ પ્રયાસ થયો ને, એ વિકાસ એ જ પદ્ધતિથી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ઋષિકેશભાઈ સાહેબ સાથેના સંકલનથી લઈને ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર બેસ્ટ ડેવલપમેન્ટ થાય એ હેતુસર સરકારે ખૂબ સરસ પ્રયાસ કર્યા છે. મને કહેતા એ આનંદ થાય છે કે એક વર્ષની અંદર અમે એક પંચાણું હજાર સ્માર્ટ ક્લાસ પ્રાઇવેટ સોરી સરકારી શાળા અને માધ્યમિક સરકારી શાળા, ગ્રાન્ટેડ શાળા, આ બધી શાળાઓમાં અમે ઓલરેડી ફિટ કરી દીધા.
યસ
જ્યારે વીસ હજાર ચારસો ચુમ્માલીસ શાળાનું જે મેં આઈડેન્ટિફાઈ કરી હતી એમાં કોમ્પ્યુટર લેબ અને એક લેબની અંદર પંદર કમ્પ્યુટર આપવાના છે, એ તેર હજાર ઓલરેડી અમે ઇન્સ્ટોલેશન કરી દીધા છે અને બાકી સાત હજાર જેટલી અત્યારે પ્રગતિમાં. આ માત્ર સ્માર્ટ ક્લાસ બનાવી દીધા એ નહીં, પણ એનું મોનિટરિંગ અમારું વિદ્યા કેન્દ્ર છે. આ બધી જ બાબતો આખા ગુજરાતની જે આઈડેન્ટિટી શાળા અમે કરી છે એમનું ચોક્કસ પ્રકારનું મૂલ્યાંકનથી લઈને બધી પ્રકારે થઈ રહી છે. વાત રહી ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં, આજે નવી શાળા જે નવી ડિઝાઇનથી બનાવી રહ્યા છીએ, ડબલ માળની શાળા બનાવી રહ્યા છીએ અને એ બાળકના પ્રમાણે એમની ડિઝાઇન, એમને ચાલવાના રસ્તા, અંદર એન્ટ્રીથી લઈને બધી જ બાબતો ચકાસણી કરી અને એક સ્વચ્છ સ્વચ્છ અને સુઘડ વાતાવરણ રહે એ હેતુસર આજે અમે આ કામગીરી પૂર્ણતાને આરે જ્યારે કરી રહ્યા છીએ. ઘણીવાર એવું બની રહ્યું છે કે સ્માર્ટ શાળા, સ્માર્ટ ક્લાસ અને મીડિયા દ્વારા તમે ઘણી, પણ આજે અમારી લગભગ છ હજાર જેટલા ઓરડાઓ બની રહ્યા છે. આ શાળાઓ માનો કે ત્રણસો અગિયારસો શાળા તો અમે ઓલરેડી ડિમોલેશન કરેલી છે. એ શાળા બનાવવા માટે ત્યાં સુધી બાળકો બીજે શિફ્ટ કરેલા છે. એટલે આજે મને કહેતા આનંદ થાય છે કે આદરણીય મુખ્યમંત્રીશ્રીએ અને અમારા બજેટમાં સંપૂર્ણપણે ઘટતા ઓરડા અને ઘટતી સુવિધાને પૂર્ણ રીતે બજેટમાં એનો સમાવેશ કરી દીધો છે. હવે વર્કનો જે સમય લાગે એટલો જ સમય આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટમાં આગળ વધી રહ્યા છીએ.
ઋષિકેશભાઈ, જ્યારે સર્વાંગી વિકાસની વાત થઈ રહી છે ત્યારે બાળકો શાળાએ જાય એની સાથે સાથે હાયર એન્ડ ટેકનિકલ એજ્યુકેશનમાં પણ આપણે જોઈએ તો શૈક્ષણિક સંસ્થાઓનું સ્તર અને શિક્ષકોનું સ્તર, એ બંનેની ગુણવત્તા ઉપર રાજ્ય સરકાર કેટલું ભાર આપી રહી છે? આપણે નેક એક્રેડિટેશનની વાત કરીએ કે પછી શિક્ષકોના પરફોર્મન્સ લેવલની વાત કરીએ તો એ દિશામાં રાજ્ય સરકાર અત્યારે કાર્યરત છે?
આ વખતે છેલ્લા એક વર્ષની અંદર બે ખૂબ મોટા ઇનિશિયેટિવ રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યા છે, કોમન યુનિવર્સિટી એક્ટ અને સાથે જીકેશ.
હમ
કદાચ છેલ્લા કેટલાક સમયની અંદર નાના મોટા વિવાદો બંનેના કારણે થયા.
યસ, ચિકાસનો બહુ વિરોધ થયો.
એકચ્યુઅલી એ આખી વ્યવસ્થા કોમન યુનિવર્સિટી એક્ટ એટલે કે તમામ યુનિવર્સિટીઓને વધારે સ્વાયત્તતા આપવાનું, સેનેટ સિન્ડિકેટની જગ્યાએ બીઓએમ અને બીજી કમિટીઓની રચના અને એ રચના સાથે એને વધારે સ્વાયત્તતા સાથે ખૂબ મોટા ઇનિશિયેટિવ લઈ શકે એવી શક્તિશાળી બનાવવા માટેનો જે પ્રયત્ન રાજ્ય સરકાર દ્વારા થયો અને કોમન એડમિશન પોર્ટલ જીકેસની વાત કરી. કોઈ પણ જ્યારે નવો નવો ઇનિશિયેટિવ લેવામાં આવે એટલે ક્યાંક નાની મોટી ત્રુટીઓ અને ક્ષતિ રહેતી હોય છે. તમને જાણીને આનંદ થશે કે આખે આખી જીકેસની વ્યવસ્થામાં એક જ જગ્યાએ ફોર્મ ભરવાનું અને એ જે ડેટા સંગ્રહિત થાય એ યુનિવર્સિટીને આપવાનું અને એ યુનિવર્સિટી એના આધારે એડમિશન, કારણ કે એ ફોર્મની અંદર એ બાળકોને ક્યાં એડમિશન લેવું છે, પહેલા તો જુદી જુદી યુનિવર્સિટીઓમાં એને ફોર્મ ભરવા જવું પડતું હતું અને એના કારણે એક તો દરેક યુનિવર્સિટી વાઇઝ એને વધારાની ફી ભરવાની અને વધારાની ફી ભર્યા પછી ત્રણ ચાર યુનિવર્સિટી તો મિનિમમ એક છોકરાએ ભરવી પડે એવી પરિસ્થિતિ હતી. આજે એક જ જગ્યાએથી એ ફોર્મ ભરે, પોતાના ઓપ્શન્સ આપી દે અને એ યુનિવર્સિટીમાં એડમિશન મળે.
અને આના કારણે, જી કેશના કારણે કેટલીય સંસ્થાઓ જે અત્યાર સુધી ધ્યાનમાં નહોતી આવી એવી સંસ્થાઓ આપણા ધ્યાનમાં આવી જે બોગસ ચાલતી હોય, ખોટા એડમિશન થતી હોય.
અચ્છા
એક ખૂબ મોટી આપણી પાસે આ વ્યવસ્થાના કારણે ચોક્કસ નાની મોટી ક્યાંક ક્ષતિઓ રહી ગઈ હોય, પરંતુ આગામી સમયની અંદર બિલકુલ યુનિવર્સિટીના વિશેષ સાથે, એડમિશન લેવાવાળા વિદ્યાર્થીઓના હિતમાં એમના સંગઠનો સાથે અને સાથે આ વ્યવસ્થા સાથે જોડાયેલા શિક્ષકો સાથે ક્રમશઃ આ વખતે જી કેસની જે આખી ટ્રાયલ થઈ અને જે પ્રમાણે એડમિશન થયા, એ એડમિશનમાં ક્યાં ક્યાં મુશ્કેલી પડે છે એ ચાર પાંચ મિટિંગો કરી અને આવતા સમયમાં જી કેશ બિલકુલ ક્ષતિ રહી અને આખી દુનિયામાં આ પ્રમાણેની વ્યવસ્થા છે. તમે યુકે જુઓ કે યુએસએ જુઓ, દરેક જગ્યાએ કોમન એડમિશન પોર્ટલ છે. આપણા તો યુનિવર્સિટી વાઇઝ અલગ અલગ વ્યવસ્થાઓ, એને એક કરવાનું કામ અત્યારે તો આપણે તમામ સરકારી યુનિવર્સિટી છે એને આવરી લીધી છે.
અચ્છા, તમે સરળતાની વાત કરી કે એનાથી કેટલી મોટી સરળતા થશે અને વિદ્યાર્થીઓને જ અંતે તો ફાયદો છે. પરિવર્તનની વાત થઈ રહી છે એટલે પ્રફુલભાઈ, પરિવર્તન બાળકોના અભ્યાસક્રમમાં પણ આવ્યું છે, ખાસ તો ભગવદ્ ગીતાનો ઉમેરો થયો છે. મને એ જાણવું છે કે એની પાછળનું રાજ્ય સરકારનું રિસર્ચ શું રહ્યું, શા માટે ભગવદ્ ગીતા, કેવો રિસ્પોન્સ બાળકો તરફથી, એમના પેરેન્ટ્સ તરફથી તમને મળી રહ્યો છે?
પૂરી દુનિયાની અંદર મહાન તત્વચિંતકો, સાયન્ટિસ્ટો, આઇન્સ્ટાઈનથી લઈને હેમર સુધી, ટોલ્સ્ટોયથી લઈને સ્પેન્સર સુધી તમામ તત્વચિંતકો અને દુનિયાના સારા લેખકો ભગવદ્ ગીતાના વિચારો એ શ્રેષ્ઠ વિચારો છે ને આવનારા સમયની અંદર દરેક ધર્મના લોકો આ વિચારો સ્વીકારી અને એક માનવતાના, એક અહિંસાના પાઠો ભણી હું જીવીશ, બીજાને જીવવા દઈશ, સર્વેને સુખીને સંતુ સર્વે સંતુ નિરામયની જ્યારે આપણે વાત કરતા હોય તો આટલો મોટો વારસો બાળકના મસ્તિષ્કની અંદર નાનપણથી નાખીશું તો પ્રેમ, દયા અને કરુણા, વિશ્વના જીવ પ્રત્યેની લાગણી, બીજા પ્રત્યેનો પ્રેમ આપવો, જેટલું આપશો સારી એટલું જ તમને સારું મળશે. કર્મ કર, ફળની આશા ન રાખ, જેથી કરીને એના મસ્તિષ્કની અંદર નિરાશાની વાત નહીં. આખી દુનિયામાં એક આવનારા સમયમાં આવનારા સમયમાં એક ચેલેન્જ હશે, એ હશે હતાશા, એ હશે ડિપ્રેશન. ત્યારે આપણું બાળક નાનપણથી એક તેજસ્વી વિચારો એના મગજની અંદર નાખી દઈએ કે આ ભણતર સાથે ગણતર પણ હોવું જોઈએ અને આ સ્થિત પ્રજ્ઞતા શીખવાડશે, એ સત્યતા શીખવાડશે, એ સદભાવના શીખવાડશે. એટલા માટે ગીતાના સારા શ્લોકો લઈ ધોરણ છ થી બારમાં ભાગ એક, ભાગ બે અને ભાગ ત્રણ એ રીતે આ વખતથી અભ્યાસક્રમની અંદર દાખલ કરવામાં આવ્યો છે. મને વિશ્વાસ છે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જેમ યોગને વિશ્વના ફલક પર લાવ્યા, ભારતીય સંસ્કૃતિ આપેલી ભેટ છે અને દુનિયાના કોઈ પણ ધર્મના વ્યક્તિ યોગ કરી શકે છે, એમની ભાષામાં પ્રાર્થના કરી શકે, પૂજા પદ્ધતિ જે હોય તે વિચાર શ્રેષ્ઠ છે. એ જ રીતે આવનારા સમયમાં આ જ ગીતાના વિચારો યુનોની અંદર વિશ્વના લોકો સ્વીકારશે, કારણ કે આ સદભાવના છે, આ પ્રેમ છે, આ કરુણા છે અને આ દયા છે. આપણે નાનપણથી બાળકના મગજની અંદર અહિંસા, પ્રેમ, સત્ય અને કરુણાના જો પાઠ શીખવાડવા હોય તો ગીતા ફરજિયાત હતી. અને આદરણીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન નીચે અમે આ અભ્યાસક્રમ ધોરણ છ થી શરૂ લીગલી શરૂ કરી દીધો છે.
તમે વાત કરી કે જેમ યોગને બધા સ્વીકારી રહ્યા છે એવી રીતે ગીતાનું પણ સ્વીકૃતિ વિશ્વભરમાં આવશે. આમ તો ગીતા મહાન ગ્રંથ છે, આપણે એને સ્વીકૃતિનું સર્ટિફિકેટ આપવાની જરૂર છે જ નહીં.
Take me to the base.
Sir, how was the test drive?
Badass.
New Seltos. Tech is now badass.
Kia, movement that inspires.
આ જો આપણું નવું ઘર.
હા, પણ કંઈક મિસિંગ જેવું છે.
Look at this, fifty five inch four K. તો આ જો, beautiful and shining floor, so much comfortable sofa.
ઘરમાં કંઈક તો મિસિંગ છે યાર.
અરે પણ શું?
મિસિંગ છે આ ઘરની અસલી શાન. આ જો, આ ખાલી પંદર ઓગસ્ટ નહીં, આ આઈ લવ my India કહેવાનો ચાન્સ છે. તમે પણ નહીં ભૂલતા, હર ઘર તિરંગા અભિયાન.
આવો દસ ઓગસ્ટે રાજકોટ, અગિયાર ઓગસ્ટે સુરત, બાર ઓગસ્ટના રોજ વડોદરા અને તેરમી ઓગસ્ટે અમદાવાદમાં યોજાનારા હર ઘર તિરંગાના રાજ્ય કક્ષાના અભિયાનમાં જોડાઈએ. તારીખ આઠ થી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર રાજ્યભરમાં હર ઘર તિરંગા લહેરાવીએ.
यूं ही नहीं मैं मैं बन जाता हूं। कुदरत के कोने कोने से खूबियां खोज लाता हूं। गुणवत्ता की गहराइयों का गोताखोर हूं मैं। यूं ही नहीं मैं रजनीगंधा बन जाता हूं।
મમ્મી, સ્માર્ટ બજારથી હું બધી લેટેસ્ટ ફેશન લઈ લઈશ અંડર ફોર નાઇન્ટી નાઇન.
હું buy two get one free પર બિસ્કિટ્સ લઈ લઈશ.
હું ફોર ટ્રિપલ નાઇનમાં ત્રણ સેટ ટ્રોલી બેગ લઈશ.
હું રાઈસ અને ઓઇલ કોમ્બો લઈશ, કઈ છૂટી ના જાય.
જી મેડમ સર.
મહેતાજી,
અમે પણ ફૂલ તૈયાર વિથ પરિવાર.
ચાલો.
હવે આખું ઇન્ડિયા કરશે સેવિંગ્સ સ્માર્ટ બજારના ફૂલ પૈસા વસૂલ સેલમાં પંદર થી ઓગણીસ ઓગસ્ટ.
સ્માર્ટ બજાર જઈએ.
જ્યારે પણ હું ઠંડુ ખાતી હતી, જેમ કે આઈસ્ક્રીમ, મને એક ઝણઝણાટી જેવો અનુભવ થતો હતો. આ વધતો જ ગયો આ પ્રોબ્લેમ. પહેલા ઠંડાથી શરૂ થઈને પછી ગરમ ખાવાથી પણ થવા લાગી. પછી જઈને મેં ડેન્ટિસ્ટને દેખાડ્યું. તેમણે મને કહ્યું કે તમે સેન્સોડાઇન યુઝ કરો. હવે મને ફ્રીજમાંથી કંઈ પણ ઠંડુ કાઢીને ખાવું હોય તો મને ફરી વિચારવું નથી પડતું.
સંતૂર લાઇમ સોપ, તાજા લેમન અને હાઇડ્રેટિંગ એલોથી બનેલ, ત્વચાને રાખે ફ્રેશ, મૂડ થઈ જાય રિફ્રેશ. નવો સંતૂર લાઇમ સોપ, ત્વચા બને ફ્રેશ, મૂડ થઈ જાય refresh.
Welcome to a cheese spread made with pure milk. For chilly evenings, for peppery sundowners, for garlic afternoons, for tikka picnics. Welcome to Amul Cheese Spread. Spread the richness.
Ganesh Chaturthi, પરમાત્માથી પ્રકૃતિનું મિલન. સ્વચ્છતાના સંસ્કાર સાથે આ વખતે પણ ઉજવીએ ગણેશોત્સવ. બાપ્પાની ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિઓનું સ્થાપન કરી ઘર આંગણે જ કરીએ કોઈ પાત્ર કે કુંડમાં બાપ્પાની મૂર્તિનું વિસર્જન. આ ગણેશ ચતુર્થી પ્રકૃતિના જતનનું પાળીએ વચન. માત્ર ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિ સાથે કરીએ બાપ્પાના ચરણોમાં વંદન. માટી મૂર્તિ મેળો બે હજાર ચોવીસ, તારીખ એક થી સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસ.
બેટા, આ કમાલની ચા છે કઈ? ટ્રસ્ટી પ્રમાણિત બગીચાઓની ચૂંટેલ પત્તીઓથી તૈયાર કરેલ વાઘ બકરીની મિલી ચા, જેમાં છે વધુ કડક ચા, ઘેરો લાલ રંગ અને ઉત્તમ સ્વાદ. હવે નવા આકર્ષક પેકમાં.
આપણે બીજા વિષય પર આવી ઋષિકેશભાઈ, તમારું હું જ્યારે આપણે ઇન્ટરવ્યુ કરી રહ્યા છે એના થોડા કલાકો પહેલાનો જે એક ટ્વીટ છે કે જો સમાજને આપણે એક યોગ્ય આકાર આપવો છે તો એના માટે જી અને નીટની તમે વાત કરી છે કે આદિજાતિ જે આખો વિસ્તાર છે ત્યાં પણ જી અને નીટ પાસ કરનારા વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ વધી છે, તો ગ્રામ્ય વિસ્તાર સુધી, છેવાડાના બાળકો સુધી આ શિક્ષણ પહોંચે, તેઓ પણ ડોક્ટર એન્જિનિયર બને એના માટે રાજ્ય સરકાર અલગ અલગ યોજનાઓ પર કામ કરી રહી હશે, તો કઈ દિશામાં અત્યારે કામ કરી રહ્યા છીએ આપણે?
સ્વાભાવિક છે, તમે જે કહ્યું એ કે છેવાડાના વિદ્યાર્થીઓ જી અને નીટની અંદર ટોપ કરી રહ્યા છે.
હા
કદાચ હમણાં નીટમાં જ ખૂબ મોટો આંકડો જે ટોપ કહેવાય એ ટોપ હંડ્રેડમાં એ બાળકો આવ્યા છે.
હા
અને એનું કારણ શિક્ષણ તો છે, શિક્ષણ આપીએ, શિક્ષણની વ્યવસ્થા કરી છે, પરંતુ ગરીબ બાળકો માટે ભણવાની તકો અને આર્થિક સહાય જે આપવાની વ્યવસ્થાઓ સરકાર દ્વારા થઈ છે એના કારણે એનું પ્રમોશન વધ્યું છે, એ બાળકો ભણતા થયા છે, કારણ કે સરકાર એની સાથે એને ધોરણ દસ પાસ કરવા સુધી, ધોરણ બાર પાસ કર્યા પછી ટેકનિકલ કે બીજા કોઈ હાયર એજ્યુકેશનના અભ્યાસક્રમ માટે સરકાર એની સાથે એને એસસી એસટીમાં તો એક રૂપિયો એ લોકોને ન ભરવી પડે એવી વ્યવસ્થા કરી છે. એના સિવાય પણ અનેકવિધ યોજનાઓ, લગભગ ત્રીસ જેટલી યોજનાઓ જે મિડલ અને લોઅર ઇન્કમ ધરાવતા ગ્રુપો માટે રાજ્ય સરકાર દ્વારા એની તિજોરીમાંથી આપણે રૂપિયાઓ ખર્ચીએ છીએ અને રૂપિયા ખર્ચવાના કારણે હવે જે છેવાડાનો આ માણસ છે એ પોતાના બાળકોને ભણાવવા માટે એ સક્ષમ બને છે. હમણાં જ તમે જોયું હોય તો ધોરણ દસ અને ધોરણ બાર, બાર સુધી તો નવ, દસ, અગિયાર ને બાર દીકરીઓને બિલકુલ પચાસ હજારની મદદ એ એના ટ્યુશન ફી પેટે. એટલે કોઈ પણ મા બાપ, ગરીબ ઘરનો મા બાપ એની દીકરી પાસે ક્યાંય નાનું મોટું કામ કરાવવાની લાલચ છોડીને એને ભણાવી શકે. અને સાથે હવે તો જ્યારે ટેકનોલોજીનો યુગ છે, વિજ્ઞાનનો યુગ છે, અને આવતા સમયમાં એકવીસમી સદી એટલી બધી ઝડપથી ચેન્જ થઈ રહી છે કે એને દુનિયા સાથે દોડવું પડશે. અને દુનિયા સાથે જ્યારે દોડવાનો વિષય આવે ત્યારે એના બાળકો, ભારતના બાળકો, આપણા બાળકો એ ઝડપથી ટેકનોલોજીની સાથે દુનિયાની શિક્ષણ નીતિ અને એની સાથે જોડાય એના માટે અનેકવિધ યોજનાઓ આપણે કરી છે. આઈ હબ લગભગ પાંચસો જેટલા બાળકોને આપણે જે આઈહબના માધ્યમથી જે લોકો પોતાના રો આઈડિયા લઈને આવ્યા અને ફિનિશ પ્રોડક્ટ સુધી એ લોકોને આપણે પહોંચાડી ચૂક્યા છીએ. એને એની આખી પદ્ધતિ રો આઈડિયાથી માંડી માર્કેટિંગ, એકાઉન્ટિંગ અને સાથે બજારની અંદર ફિનિશ પ્રોડક્ટ તરીકે મૂકવા માટેની જે ચેન કરી અને એના કારણે આજે પાંચસો જેટલા આપણા ત્યાં સારામાં સારા, આજે ભારતની અંદર ગુજરાત સ્ટાર્ટઅપ ક્ષેત્રે પહેલા નંબરે છે, કારણ કે એ આઈડિયાઓ પાછળ રોકાણ કરવાવાળા પણ આપણે અનેકવિધ પ્લેટફોર્મ આપી અને એ લોકોને આકર્ષીએ છીએ. એમાં ઉદ્યોગપતિઓ પણ આવી જાય, ક્યાંક ઇન્વેસ્ટર પણ આવે. આવા એન્જલ ઇન્વેસ્ટર થકી આ બાળકોને એક મોટું પ્લેટફોર્મ, લેવલ પ્લેઇંગ ફિલ્ડ એને મળી રહે, દેશ નહીં દુનિયામાં મળી રહે, એના માટેનો આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. હમણાં જ સવારે મેં ઉદ્યોગ સાહસિકતા નીતિનો એક પ્રેઝન્ટેશન જોતો હતો, આપણા ત્યાં દર વર્ષે આવા જે હાયર એજ્યુકેશનમાં હોય કે ટેકનિકલ એજ્યુકેશનમાં હોય એ લોકોને ચાલીસ હજારની મદદ કરવાની, એ પોતાનો આઈડિયા અરજી કરે, અરજી કર્યા પછી એને ટ્રેનિંગ આપવામાં આવે અને એ ટ્રેનિંગ આપ્યા પછી એક્સેપ્ટન્સ સાથે એવી અરજીઓને ચાલીસ હજાર રૂપિયાની મદદ થાય અને એને સીધું કનેક્શન એનું આઈહબ સાથે થાય. એટલે આખી એક ઇકોસિસ્ટમ, એક ચેન બનાવવાનું કામ એ ગુજરાત સરકાર કરી રહી છે.
આપણે વિદ્યાર્થીઓના શિક્ષણની વાત કરી રહ્યા છે અને જે યોગ્ય વિદ્યાર્થીઓ છે પ્રફુલભાઈ, એમને પ્લેટફોર્મ મળી રહે માટેની વાત થઈ રહી છે, ત્યારે ખાસ તો મારે દીકરીઓનો પ્રશ્ન પૂછવો છે. એમના માટે રાજ્ય સરકાર કેટલું કામ અત્યારે કરી રહી છે? કોઈ યોજનાઓ કે જેનાથી શિષ્યવૃત્તિ મળતી હોય અથવા તો દીકરીઓનું જે અભ્યાસ ક્ષેત્રે જે સંખ્યા છે એમાં વધારો થાય એ દિશામાં કામ થતું હોય?
આમ તો નમો લક્ષ્મી યોજના એ દસ લાખ દીકરીને નવથી બાર ધોરણ સુધી પચાસ હજારની રોકડ યાની કે એના ખાતાની અંદર ડાયરેક્ટ જમા થશે. આ યોજના નવથી બાર અને બારથી અગિયાર ને બારમાં પાછી નમો સરસ્વતી યોજના પણ પચીસ હજાર, એટલે એક દીકરીના પંચોતેર હજાર રૂપિયા જેટલી એમને સ્કોલરશીપ મળે છે. એ જ રીતે જ્ઞાન સાધના સ્કોલરશીપ છે, એ જ રીતે જ્ઞાન મેરિટ આધારિત જે સ્કોલરશીપ છે એ છે. આજે હું તમને કહી શકું કે નમો લક્ષ્મી યોજના એક મહિનાની અંદર છાસઠ કરોડ રૂપિયા, યાની કે એક વર્ષમાં બારસો ને પચાસ કરોડ રૂપિયા માત્ર ને માત્ર નમો લક્ષ્મી યોજનાની અંદર દીકરીઓને આપણે આપીશું. એ જ રીતે નમો સરસ્વતી યોજના અગિયાર ને બારથી મહિનાના ઓગણીસ કરોડ રૂપિયા અને એના આખું વર્ષ દરમિયાન અઢીસો કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આ માત્ર ને માત્ર સ્કોલરશીપની રકમ આપી. આરટીઈમાં ભણતા દરેક મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ અત્યારે આપણે ચાલીસ હજાર સ્ટુડન્ટ્સને આપણે આરટીઈમાં મફત પ્રવેશ આપીને ગવર્મેન્ટની તેર હજાર પંચોતેર તેર હજાર સાતસો સમથિંગ જે ફી ભરવાની રાજ્ય સરકાર, આ લગભગ સાડા ચારસો કરોડ રૂપિયા પર યરનો ખર્ચ છે. આ જ રીતે જે રક્ષા શક્તિ અમે સ્કૂલ બનાવી રહ્યા છીએ, જેથી બાળકને army, navy, air force, police વગેરેમાં જવાની એક મોટી તક મળે. રાજ્ય સરકારે પીપી મોડલ પર દસ શાળાઓમાંથી બે શાળાઓ માત્ર ને માત્ર દીકરીઓ માટેની અમે આયોજન કર્યું છે. એ જ રીતે રેસિડેન્શિયલ સ્કૂલ જે બનાવી રહ્યા છે એમાં અમે વીસ શરૂ થઈ છે. કુલ અમારી પચાસ ઓપન અને પચીસ ટ્રાઇબલની અંદર આ શાળાઓ રાત પૂરી ધોરણ છ થી બારમાં પૂર્ણ કક્ષાનો અભ્યાસ મળી રહે અને રેસિડેન્શિયલ સાથે, તો આ એક વિદ્યાર્થીની સાઠ હજાર વાઉચર યાની કે ફીજ જે શાળાની અંદર ભણશે એ રાજ્ય સરકાર ઉપાડશે. એટલે આ એક સાત પાંચ વર્ષના રોડ મેપ માટે એક લાખ દીકરા અને દીકરીઓ, પચાસ ટકા દીકરીઓને અમે એમાં સમાવિષ્ટ કર્યા છે કે એક લાખ દીકરા દીકરીઓને ધોરણ છ થી બાર વિના મૂલ્યે સારું આધુનિક શિક્ષણ પ્રાપ્ત થાય એ હેતુથી સરકારનો પ્રયાસ છે. એક લાખ એ ચાલીસ હજાર આરટીઈમાંથી અભ્યાસ કરતા હોય, જ્ઞાન શક્તિ, નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી, એટલે દરેક યોજના જો ભેગી કરીએ તો લગભગ એક પણ સ્ટુડન્ટ્સ આ સ્કોલરશીપથી બહાર રહેશે નહીં. અને વાત રહી દીકરીઓ માટેની, મેડિકલની અંદર જ્યારે પ્રવેશ લે ત્યારે જે દીકરીના વાલીઓની છ લાખથી નીચેની આવક હોય એમની ફીઝની પણ વ્યવસ્થા રાજ્ય સરકારે કરી. આમ મધ્યમ વર્ગના તેજસ્વી વિદ્યાર્થીઓ, એક પણ બાળક શિક્ષણ વંચિત ન રહે એ હેતુસર સરકારે દરેક પાસાથી વિચાર્યું છે. આ વિચારવાથી એક બાળક બબ્બે કે ત્રણ ત્રણ સ્કોલરશીપનો લાભ લઈ અને સંપૂર્ણપણે એનો ખર્ચ વર્ષ દિવસનો જે રાજ્ય સરકારની યોજનાઓની માંથી લાભ લઈ રહ્યા છે.
ઘણી વખત પ્રફુલભાઈ એવું હોય કે પ્રશ્નો ખૂબ નાના નાના હોય. હવે અત્યારે તમે જોઈ લો, શાળા જ્યારે ખુલી ત્યારે નાના બાળકો પાસે શાળાઓની સફાઈ કરાવવાના મુદ્દા આવ્યા, આચાર્યની કાર સાફ કરાવવાના મુદ્દાઓ આવે, તો આવા મુદ્દાઓને તમારા સુધી પહોંચતા હશે, તો એ મુદ્દાઓને કઈ રીતે એડ્રેસ કરવામાં આવે છે?
આ મુદ્દાને બે રીતે હું જોઈ રહ્યો છું. તમે જાપાન, ફિનલેન્ડ જે વિકસિત રાષ્ટ્ર છે અને જેની એજ્યુકેશન સિસ્ટમ સારી છે, એના તમે એમની વેબસાઇટ પર વગેરે જો બાળકને જે ગમે છે એ કામ શાળાની અંદર કરવા દે છે. કોઈ રસોઈનું વાસણ ધોવે છે, કોઈ પોતું મારે છે, કોઈ માટીથી ઘર બનાવે છે, કોઈ પાણીની નળી લઈને ગ્લાસ સાફ કરે છે, કોઈ ઝાડુ લગાવે છે. મારો એક જ વાત છે, બાળકને જે ગમે છે એ કરવા દો, બસ. એના ઉપર પ્રેશર કરીને એમને હાર્ડવર્ક થાય એવું એક પણ કામ ન થવું જોઈએ.
હમણાં જ મેં ટીવી ઉપર જોયું હતું કે ઈસનપુરમાં કિચન ગાર્ડન બાળકો બનાવતા હતા એક સ્કૂલમાં.
ઓકે, હા હા હા,
એટલે કેટલી મોટી વાત, પર્યાવરણની તો ઠીક છે, પરંતુ અત્યારે હેલ્થની અવેરનેસ અને જે પ્રાકૃતિક જે ભોજનની જે વાત છે એ સ્કૂલમાં શીખવાડવામાં આવે, બી વાવવામાં આવે, છોડ વાવવામાં આવે, મોટું થતું જોવે, ગ્રો થતું જોવે, તો એક પ્રકારનું જે એને લાગણી અને બાળકો એના પછી પોતે પણ જ્યારે સામાજિક વ્યવહારિક જીવનમાં જાય ત્યારે એ પડેલા સંસ્કારો એ એના ભવિષ્યમાં પણ કામમાં આવે એવા પ્રકારની પ્રવૃત્તિ કોઈ પણ સ્કૂલ કરતી હોય તો મારી દ્રષ્ટિએ બાળકોની સહમતિથી, વાલીઓની સહમતિથી થતી હોય તો કંઈ ખોટું નથી.
બિલકુલ, એ જ જરૂરી છે કે વાલીઓની સહમતિ હોય, બાળકોને ગમતું હોય, કારણ કે ઘણી વખત એવું છે જે પ્રકારે તમે કહો કે લાઈફ લેસન્સ મળતા હોય છે. તો ખૂબ મહત્વપૂર્ણ જાણકારી આજે તમે બંને મહાનુભાવો આપી છે અને મને એવું લાગે છે કે જે વિદ્યાર્થીઓને સ્પર્શતા મુદ્દાઓ છે એ તમામનું સમાધાન મળી ગયો છે. ઋષિકેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, મારી સાથે શિક્ષા સંવાદ આ કાર્યક્રમમાં આપ જોડાયા. પ્રફુલભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર, આપ અહીં આવ્યા અને અમારી સાથે આ ચર્ચામાં જોડાયા.
જી, ધન્યવાદ.
તો મેં એવો પ્રયત્ન કર્યો છે કે શિક્ષણ વિભાગને સ્પર્શતા તમામ મુદ્દાઓનું સમાધાન તમને આ શિક્ષા સંવાદ કાર્યક્રમ થકી મળે. ટીવી નાઇનના શિક્ષા સંવાદ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. અમને આપશો રજા. નમસ્કાર.
સરકારી સ્કૂલ.